આગામી બદરી તથા રહેતરાના તહેવારો અનુસંધાને ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે આ તહેવારો ઉજવાય તે અનુસંધાને જી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલી છે તથા ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવી રહેલ છે તેમજ સોશિયલ મીડિયા મારફતે પણ મોનિટરિંગ કરવામાં આવી રહેલ છે અને આવી કોઈ પણ વ્યક્તિ કોઈ કરશે ગુનાઈત પ્રવૃત્તિ તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે અનુસંધાને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન મારફતે આગામી જે તહેવારો છે એને અનુસંધાને ટ્વેન્ટી ફોર બાય સેવન જે સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવી રહેલ છે એમાં ધ્યાનમાં આવેલ કે આગામી બકરીદના તહેવાર અનુસંધાને પશુ જેવા કે ગાય વગેરેની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થયેલી હતી જે પોસ્ટમાં કુરબાનીનો તરીકો તરીકે પોસ્ટ કરેલી હતી જેમાં મોટા પશુઓની કતલ એમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો બરાબર અને આ પોસ્ટ છે એ દારૂ ઉલુમ બરકાતે ખ્વાજા ના નેજા હેઠળ નું સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડ ના એ કરેલા હોવાનું તપાસ દરમિયાન ધ્યાનમાં આવતા આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આર એસ વાર નાઓએ સૌ પ્રથમ સુલે ભંગ ના થાય તે સારું તેમના અટકાયતી પગલામાં લેવા લેવામાં આવેલ હતા તથા અન્ય ધર્મની લાગણી ન દુભાય તે સારું તેમના વિરુદ્ધમાં શ્રી સરકાર તરફે આર એસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આમોદ નાઓએ એના વિરુદ્ધમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર બસો સત્યાસી અભિલેખભાઈ બે હજાર ચોવીસથી આઈપીસી તથા આઈપીએકની કલમો મુજબ એમના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ ભરૂચ જિલ્લા એસઓજી કરી રહેલ છે અને આગળ તેમના વિરુદ્ધમાં એમની આમને કોઈ મદદગારી કરે છે તથા આ પોસ્ટ કરવા જેને પણ પ્રેરિત કર્યા છે તેમની પણ આ આ બાબતે વિસ્તૃત તપાસ કરવામાં આવશે અને એમની કોઈ સંડોવણી જણાય આવશે તેમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને જે આ પકડાયેલ તોમદાર છે અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ જેઓએ અગાઉ પણ બે હજાર એકવીસમાં તેમની વિરુદ્ધમાં ધર્માંતરણનો એ ગુનો પણ દાખલ થયેલો હતો જે ગુનામાં પણ તેમની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયેલું છે જેની હાલ ગુનો નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે અને આ ગુનાના કામે પણ તેઓની વિસ્તૃત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને બીજા કોની પણ જો સંજોગણી જણાય આવશે તો તે બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ લોકોને જાણ કરવામાં આવે છે કે આવ્યા કોઈ પ્રતિબંધિત કૃત્યો ભરૂચ જિલ્લામાં ના થાય તેની તમામ પ્રજાજનોને તથા અપીલ કરવામાં આવે છે